આ વરસાદની ગતિ આગળ વધશે, પરંતુ માત્ર દક્ષિણ ગુજરાત પૂરતી જ અને રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતમાં કરવામાં આવી છે. ભારે વરસાદના પગલે દક્ષિણ ગુજરાતના જેટલા પણ જિલ્લા છે ત્યાં એલર્ટ આપવામાં આવ્યું છે, યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફશોર ટ્રફ સક્રિય છે. પંચમહાલ છે, દાહોદ છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છોટાઉદેપુર, નર્મદામાં પણ ભારે વરસાદ રહેશે, એટલે કે આગામી સમયમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી સુરત, ડાંગ, નવસારીમાં કરવામાં આવી છે. વલસાડ, તાપી, દમણમાં પણ સારો એવો વરસાદ રહી શકે છે અને એટલા જ માટે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દાદરા નગર હવેલીની વાત કરીએ કે જ્યાં પણ ભારે વરસાદની આગાહી છે, તો ઉત્તર ગુજરાતની વાત કરીએ બનાસકાંઠા, પાટણ છે, સાબરકાંઠા છે જ્યાં મધ્યમ વરસાદ રહેશે. મહેસાણામાં પણ મધ્યમ વરસાદ રહેશે, જ્યારે ગાંધીનગર અને અમદાવાદમાં પણ આજરોજ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અરવલ્લી, ખેડા અને આણંદમાં પણ મધ્યમ વરસાદની આગાહી. આ ઉપરાંત મહીસાગર, વડોદરા, ભરૂચમાં પણ વરસાદ રહેશે. સુરેન્દ્રનગર, અમરેલીમાં મધ્યમ વરસાદની આગાહી છે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ કે જ્યાં પણ મધ્યમ વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, રાજકોટ મધ્યમ વરસાદ ત્યાં રહી શકે છે. ભારે વરસાદની આગાહી માત્ર દક્ષિણ ગુજરાત માટે કરવામાં આવી છે. પોરબંદર અને જૂનાગઢમાં પણ મધ્યમ વરસાદ રહેશે. ગીર સોમનાથ, જામનગર, મોરબીમાં પણ મધ્યમ વરસાદ જ રહેશે. તો કચ્છ અને દીવમાં તો માત્ર હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.